આપણે પ્રેમ હેત એની તો આપણે વાત છે ને, તમે કયો જરાક જ એની કેમ કરો?
પણ તમે અમને ઓળખતા નથી તો કેમ આટલો ભાવ આપો?
તો એટલો ભાવ દેવો પડે ને. આ Gir છે, આ મહા છે.
વાહ. આ આ દાદા, આ પ્રકારના મકાન પેલા બનતા?
બસ આ રીતે. આ તો હવે આ પરદેશી નડિયા છે.
હા.
આમાં પાદરડા બાંધ્યા હોય, ભીહું વેણ્યું હોય, એમાં ફેરા છોકરા રમતા હોય, એ પાદરડા હોય, એમાં બાયું ફેર્યું હોય, એ રીતે વર્તન હતું બધું.
ઓહો ઓહો ઓહો.
બહુ ઓછા છે.
હમ હમ હમ
તો કોઈ પવન ઉપડ્યો હોય, કોઈ વાવાઝોડું હોય તો શું છે કે નીચા મકાન હોય તો આપણે બહુ પવન ન લાગે.
હમ હમ
એ આ અંડો ને ગાગર
હમ એટલે આ રીતે રાખવાનું હતું પેલા.
આપણે વહુને તેડી આવ્યા હોય ને તેડી આપણે આ બેડું દઈએ એમ મા માટનું મા માટનું.
હા હા હા, મામાટમાં. હા હા હા,
પહેલા દીવા હતા તો અહીં દીવો મૂક્યો હોય તો આ આપણે આમાં અંજવાળું પડે તો આપણે કઈ કામ કરવાની મજા આવે.
દીવા થતા. વાહ.
આને પાવરા કહેવાય એમ.
હા
આ પીહું રામડે છે, અહીં આવશે પછી આ ખોલી આખી આ ખોર કપાસિયાની ભરી અને એ રીતે દેવાની એમ.
હા. હમ ઘરમાં કેટલા લોકો રહેતા હોય?
એક બીડી પી લ્યો તો વાતું કરવી હોય
હું તો નથી પીતો.
એ એમ ન હાલે.
ચા પી લીધી ને તમે?
એ ચા પી લીધે અમારા ભાવથી એક બીડી પીવાની હોય, એક બીડી હરગાવવાની તમારે.
તમારા ભાવથી ચા પી લીધી, બીડી નહીં.
હોતા હોય પાસે બેહું બેઠી હોય.
ઓહો, એમાં જ મજા છે ને પણ.
હા, એ તો મજા તો અમારું મન જાણે એમ. અમારે ફેરા કરવા પણ નથી થતા.
અત્યારે સિટીમાં મજા આવે તમને?
હે, સિટીમાં ન મજા આવે, સિટીમાં ન મજા આવે, ન મજા આવે.
શું શું નો મજા?
એમાં ભરરાટી છૂટી હોય, નીંદર ન થતી હોય ને ખાવું ન ભાવે ને આમ એવું બધું એમ થઈ જાય, કાંઈ ન રહેવાય.
અજાણ્યાને કોઈ પાણી નથી પાતું સિટીમાં અત્યારે,
ના, પાણી ન પાય.
પૂછતુંય નથી કોઈ.
હા, પૂછતું જ નથી.
અને બાજુ કોણ રહેતું એ ન ખબર હોય.
અને કદાચ પાણી પીધું હોય તો બે રૂપિયા દેતા હતા.
હા,
અરે માતાજી, બે રૂપિયા હોય પાણીના?
એ કેવું લાગે દાદા અત્યારે શીશામાં પાણી વેચાય ને પાઉચ પાણીના વેચાય ને પાણી નહીં પૈસા.
અને હા, પાણીના પૈસા એ કઈ માપ ગણાય કે? અને અમે ક્યાંય ક્યાંય સુધી છે હટાણું કરવા જઈએ, ત્યાંથી દરાવી આવીએ ને કોઈએ કદાચ પાંચ દસ જણા હાલ્યા આવતા હોય તો આવકારો દઈએ, આવો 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 આવો, મજા આવી છે.
ઓહો હો, વાહ, એવું અત્યારે ક્યાંય નથી.
ગીરે રોડીના રડિયામણી હરિયાળીને હેતાર ચારણ તારા પહુના પાછા મારી કે જ્યાં તું દુખી થાય એટલી પાછા વારવાનું કહ્યું હતું એમ.
બંધ કરીને પાછું ચાલુ કર્યું. વાહ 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 વાહ.
આ છાપી દો.
તમે લ્યો દાદા પેલા
પણ મને ડાયાબિટીસ છે એમ, નકર અમને ડાયાબિટીસ ન થતી, રેવન્યામાં આવ્યા પછી થઈ ગયું.
લે, થોડી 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 થોડી
નકર અમે ગરીમાં રહેતા તેથી ડાયાબિટીસ નામીએ નહોતું એમ.
થોડી લ્યો, થોડી થોડી
હવે અમે આમાં રેવન્યામાં આવ્યા ડાયાબિટીસ થઈ ગઈ. બસ બસ બસ.
જરાક હજો.
હા,
બ બ બ બ અરે જરાક જરાક, અરે આપો આપો.
જરાક ન હોય, હલો થોડીક લ્યો.
બસ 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 બસ.
હા, આ તો શું છે, આપણે પ્રેમ હેત એની તો આપણે વાત છે ને, તમે કયો જરાક જ એની કેમ કરો?
પણ તમે અમને ઓળખતા નથી તો કેમ આટલો ભાવ આપો?
તો એટલો ભાવ દેવો પડે ને. આ Gir છે, આ મહા છે.
વાહ. હમ અત્યારે તો કોઈ અત્યારે આપણે મહેમાન આપણા હગાવાલા મહેમાન થઈ ગયા હોય તોય આટલો ભાવ ક્યાંય જોવા નથી મળતો.
એટલો ભાવ ન મળે.
કે છે હું બહાર છું પછી આવજો, પછી તો આવીને જ જાજો એવું કે.
હા હા હા, પછી તો આવીને જ જાજો, એમ ત્યાં કાંઈ મળે બળે નહીં, કાંઈ
પેલા દાદા ગીરમાં ને એમાંય ચા પાતા મહેમાન આવે છે.
કાંઈ ઘટે નહીં. પહેલે તો દૂધ પાતા બોખરે હોય, તાહડી હોય મોટી મોટી ઘરમાં, તમને બતાવ્યું છે અમારે.
ઓહો
હવે
હા, એ આગળ
ઓહો
એ તાહડી ભરીને પહેલે તો દૂધ પાઈ જાય, ભીહું દોવાતી હોય.
ઓહો.
એક બે બે તાહડી તો એમ ન હાલે, એક તાહડી મારો મારું માન રાખવું જો.
હમ
એક તો તમને એક આ અડારી પાઈ દીધી, હવે પછી એ મારું માન રાખવાનું, બીજી અડારી પીવાની, એવી આ માન હતા.
હમ હમ હમ. અને અત્યારે તો ચા ચા હોય એ પાણી વાળી થઈ ગઈ.
હા, એ પાણીવાળી થઈ ગઈ ને એમાંય કાંઈ હવા જ ન હોય.
હમ. હા. ગેસ કે ચૂલા દાદા?
નહીં સુલાવો ત્યાં ગેસ કેવા
ચૂલા. અહીંયા ગેસ.
ત્રણ ભાણા માંડ્યા હોય ને માથે એ લોઢી હતી, આ તાવડી નહોતી, એ ભાંગી જાય ઘડવા કેવા
હમ
લોઢી હતી આપણે લોઢાની, લોઢીમાં સમજો ને, એમાં રોટલા પકવતા.
હમ. ઓહો. હા હા.
તાવડી ભાંગી ગઈ હોય તો શું કરવું?
રોટલા એવડા મોટા હતા.
અવડા રોટલા તાવડી કઢા આમ બરોબર વીત વીત ઝાર ખાઈ ગયો હોય.
ઓહો. અને એ ચૂલાની મીઠાશ એટલી હોય
અને એ ચૂલાની મીઠાઈને એ પછી પાંચ છાનકી એવડી એવડી અમારે ડોહીઓ અગાઉ હોય છે ને, એવડી એવડી પાંચ છાનકીયું ઘડાય.
છે ને, એ છે ને.
એ એક ગાની હોય, એક કૂતરાની હોય, એક આ ઢીકડાની, પૂછડાની, દેવની બાન છે.
ઓહો. ગમે ત્યારે.
હા, એવી પ્રથા હતી. અટાણા બાયુની ખબર ન હોય કે આ કેવાની પાંચ રોટલી છે.
હમ હમ. પેલા એની ભાગી.
એ આ પેલી એની એનું ભાગ કાઢી નાખવાનું હોય.
હમ. એટલે પશુ પ્રેમ પહેલેથી જ આવો.
હા, પહેલેથી જ.
હમ હમ. દાદા મકાન થોડુંક અમારે જોવું છે, કેવું આમ અલગ લાગે છે, કારણ કે અત્યારે આપણે જોઈએ કે બંગલા હોય છે સિટીમાં, આપણે જોઈએ મોટા મોટા મકાન હોય છે, પણ બધા માણસ નોખા નોખા રહેતા હોય છે.
હા હા, તમે તમારી રીતે ખાતા હોય, ભાઈ તમારો ભાઈ હોય ભાઈ એની રીતે ખાતો હોય.
અત્યારે આપણે જોઈએ તો આવો ભેગા બેહીને જમવાનું થાય છે.
ભાઈ તમે ક્યાં ગયા હતા ને આજે હું કામી ગયા હતા ને કેના લગ્નમાં ગયા હતા ને એવા વાવડ કઢવો ને એવડા ભાવો એ ન હોય એટણ.
હમ.
તમે તમારી રીતે જીવતા હોય, તમારો ભાઈ હોય એની રીતે જીવતો હોય.
દાદા મકાન જોવું છે, તમે તમે બતાવો આને શું કહેવાય એ બધું જાણવું છે અમારે.
જો જો હા, તો એ એને થાંભલી કહેવાય. આને
હા.
આ થાંભલી કહેવાય. જવા ગયા છોકરા ખીચડી ખાઈને ગયા, ખીચડી ખોરી દૂધની ખીચડી ખાઈને ગયા આગળ જમો કરણ.
આ આ દાદા, આ પ્રકારના મકાન પેલા બનતા?
બસ આ રીતે. આ તો હવે આ પરદેહી નડિયા છે, આ પરદેહી નડિયા છે.
હા હા,
તો અગાઉ એમ કહેતા રહ્યા કે ભાઈ એને તો મકાન પરદેહી નડિયા વાળા છે.
ઓહો, એની નવાઈ હતી.
હા, અને હવે એ ઉલા નારી વાળા નડિયા અટાણા અમારા ગામમાં કોઈના નથી, નારી વાળા હતા એ.
હા. હમ આમાં શું મજા હતી દાદા રહેવાની?
હા, આમાં મજા નથી.
આમાં શું મજા રહેવાની આ નાના?
અમને સાદ હતું, સાદ ઘાસ વાઢીની ઘાસના આમ હરખીથી આમ છવણી કાઢી અને એ રીતે અમે રહેતા.
હા. હમ
એ
હમ ઓહો.
આ કાંઈ નહોતું. એ
અને અને હજી આ બધું ગાર કરેલી છે, આમ તો ક્યાંક હોય ને.
હા, ગાર કરેલી છે ને એવું બધું સુપર છે, એવું કાંઈ ન હોય. આમાં પાટડા બાંધ્યા હોય, ભીહ વેણ્યું હોય, એમાં ફેરા છોકરા રમતા હોય, એ પાટડા હોય, એમાં બાયું ફેર્યું હોય, એ રીતે વર્તન હતું બધું.
ઓહો ઓહો ઓહો, બધા ભેગા.
હા, બધા ભેગા
હમ અને આ આ આ ગાય આ ગાય શેની કરે, કઈ રીતે?
એ રીતે.
કારણ કે અત્યારના છોકરાને ખબર નહીં એને શું કે.
આ ગાર, આ પીહુનો છાણ છે ને બાકીની ગાય હોય, આ ધૂળખાણ હોય, ક્યાંય હારી ને હારી ધૂળ હોય એટલે બાયું પછી વખાણ કરે કે અમે વાંથી ધૂળ લઈ આવી હતું, એટલે એ ગાડી કે બહુ જ ટકે, એ ફાટે નહીં.
ઓહો. હમ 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 હમ
કે તમે તો વાંથી ધૂળ લઈ આવી હતી એ તો ફાટી જાય, એવી વાતું કરે બાયું બાયું હામ હામ્યું બધું.
આવી વાતો થતી હોય. હા, અને પછી ઈ ગાર કરતા જાય.
અને પછી એ ગાર કરતી હોય ને એની મજા પછી એ અલગ હોય.
ઈ કેટલા દિવસ ગાર થાય? આ કેટલા દિવસ, કેટલી મહેનત પડે આમાં?
આ પંદર દી મહિને દી મહિને દી પંદર દી પછી ગાર કરવી પડે.
હમ એટલી મહેનત કેટલી થાય આમાં?
આમાં તો મહેનત બહુ થાય. સાણ નાખે, આપણે ઓલો ઘઉંનો ઓલો ગુવાર હોય એ ગુવાર નાખે, ફોડાની લાઈટ નાખે, આ ભીહુનું સાણ નાખે અને એનાથી પછી આમ લીપે.
હા. હમ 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 આની શું મજા છે દાદા? આપણે અત્યારે કાચની લાદીઓ આવી ગઈ.
આની મજા હતી.
અત્યારે કાચની લાદીઓ એમાં તમે જોયો, અત્યારે આપણે ઘણા લોકો લપસીને પડી જાય એવી લાદીઓ આવી ગઈ.
હા, એરી મી નાખીને લાદી મી નાખી હમણે જ નાખી.
આની શું મજા છે દાદા ગારની? હા, આની શું મજા દાદા? તમને આમાં મજા આવે કે લાદીમાં?
અને આની મજા આમાં તમે કોઈ દી લપતો નહીં, કોઈ દી માંદા ન થાવ, કોઈ દી તાવ ન આવે.
વાહ વાહ.
અને ઓમાં તો તમારે તરત છેડા હાલતા થઈ ગયા, હરખીન થઈ ગયા. લાડી બહુ છોકરું ને ટાઢી લાગી અને ક્યાંક લઈ જવું જોઈએ દવા.
હા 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 હા. તો જે રીતે દાદાએ વાત કરી કે આ ન માત્ર આપણે જોઈએ તો આ ગાર ને એવું કદાચ આપણે અત્યારના અનેક બાળકો હશે તેને જોયું પણ નહીં હોય, પણ આ ગાર ને એવું અત્યારે આપણે જોઈએ તો આનું ન માત્ર કઈ એવું કે સાંસ્કૃતિક મહત્વ, પરંતુ ઘણું બધું મહત્વ રહેલું છે. દાદા, શું કહેશો, આ બધું શું છે? પછી આપણે જોઈએ આ બધું, આને શું કે અત્યારે રોડ
આ હમણે ઘઉં વાવ્યા હતા તો આ ઘઉં હમણાં આવ્યા એમ.
હમ હમ હમ
આ આપણે સરકારી, આ અમારું ગામ વહણીનું છે.
હમ
ગામ વહણીની જમીન અહીંયા જો તમે ગયો તો જમીન રહેવા દેતા, નકર નહોતા રહેવા દેતા. એના ઘઉં છે આ.
હમ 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 પછી દાદા આમ જોઈએ તો અહીંયા આટલું બધું ઊંચું છે ને અહીં મકાન આટલું, આપણે જોઈએ આટલું ઊંચું ને આટલું, ઈ કઈ છે, શા માટે એવું બનાવવામાં આવતું?
એ શા માટે? એટલે શું છે, વરસાદ વરસે તો આમ પાણી ઉતરી જાય એમ.
વાહ, સીધું પાણી ઉતરી જાય એટલે એવો ઢાળ દેવામાં આવે.
હા, સીધું પાણી ઉતરી જાય. એમાં કઈ ખાડા ખબડા હોય તો માથે ટપકા પડતા હોય, એટલો ઢાર દેવાનો એમ.
હમ એટલે એવો ઢાળ દેવામાં આવે. હમ એટલે ખૂબ ઊંચા મકાન છે, ખૂબ ઊંચા મકાન છે.
હા હા હા, તો બહુ ઊંચા છે.
હમ હમ
તો કોઈ પવન ઉપડ્યો હોય, કોઈ વાવાઝોડું હોય તો શું છે કે નીચા મકાન હોય તો આપણે બહુ પવન ન લાગે.
હમ હમ મકાનની બાજુમાં આવું બનાવવામાં જ આવે દાદા, આમાં શું કરવામાં આવે? શેનો હોય છે કે?
આમાં અમારા ભીસુના ભીસુ હમણાં લાબડે રાબડે છે, નકર આમાં અમે ખાણ ભરીએ.
હા, એટલે આ બધું
એવા તગારા ભરીને પછી ખાણ ને પાડું ને ભીહું ને ખવડાવીએ.
એટલે આ બધું વસ્તુ ભરવા માટેનું.
હા હા, વસ્તુ ભરવાનું.
હમ પછી આ આ શું છે દાદા?
એ કાંઢી હોય એમ, એ કોઈ ઠામ ઠીકરું મૂકવા થાય અહીંયા.
હા, મેં શું? હમ અહીંયા ઠામ રાખવાનું.
હા, એ ઠામ એમાં મૂકી દઈએ.
પછી આ શું છે દાદા?
એ એ ગોખલો કહેવાય એમ.
ગોખ છે.
હા, એ ગોખલો કહેવાય.
હમ એનું શું મહત્વ હતું દાદા? પેલા
એમાં કોઈ આપણે કેરોસીનના દીવા હતા, કોઈ તેલના દીવા હતા, તો અહીં દીવો મૂક્યો હોય તો આ આપણે આમાં અંજવાળું પડે તો આપણે કઈ કામ કરવાની મજા આવે એમ.
દીવા થતા. વાહ વાહ વાહ, એટલે દીવા મૂકવામાં આવતા.
આ દીવા મૂકવા માટે
હમ દીવા અત્યારે તો ક્યાંય જોવાય નથી મળતા.
નહીં. અટાણે દીવા તો હવે તો શું છે કે દોડે બધું લાઈટ આવી ગઈ.
ઈ ઈ કેવા હતા દીવા? હમ હમ હમ
હવે એ દીવાનું આ ભીસુના પાવડા છે, આ આના આના પાવડા કહેવાય એમ.
શું છે દાદા? હા
આ ભીહું રાબડે છે, અહીં આવશે પછી આ ખોલી આખી આ ખોર કપાસિયાની ભરી અને એ રીતે દેવાની એમ.
હા હમ હમ ભેંસું ને.
હા, કોઈ હા હા આમાં આમાં ખાણ ખૂટણ હોય, કોઈ ખોળ હોય, ભૂસો હોય, ઘઉંનું ભડક્યું હોય, મકાઈનો ભરડો હોય, એવું બધું ભરી અને પછી દેવાનું એમ.
હમ એટલે શું શું હોય આમાં? એટલે આના હમ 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 તો આ પેલાના રૂમ છે દાદા, આ શું છે આ?
એમ એ આ માઢ કહેવાય, માઢ.
હા.
એને પછી આ ઘોડી મૂકવામાં આવે. ઘોડી મૂકે તો આ બે આડોર આમ ભેરા થયા હોય તો એને આમ ટેકોણ એમ.
હમ હમ હમ
એના માથે આ બે આડોર ભેરા થયા હોય તો આમ ટેકો એમ.
એટલે ટેકો રે આનો.
હા હા, માઢ કહેવાય, માઢ.
હમ હમ અને કાંઈ ન થાય.
ના, આના કાંઈ ન થાય, પરલે નહીં ને ઘરમાં તો એની બે
હમ હમ પછી દાદા આ આ આ બધું શું અહીંયા રાખવામાં આવે?
આ બધું ઠામ રાખવામાં આવે. હવે પાટિયા હોય પછી આ પાટિયા મૂકી દઈએ તો એ અગાઉ આ કાંજી નહોતી, આ પાણાની ઓટણ આપણે રિવેશ કાઢીને મૂકીએ, એ રિવેશ બેવેશ કાંઈ નહોતા, એવા પાટિયા હતા.
હા, અને આ શું છે દાદા?
એ આ અંડો ને ગાગર
હમ એટલે આ રીતે રાખવામાં આવતું પેલા.
આપણે વહુને તેડી આવ્યા હોય ને તેડી આપણે આ બેડું દઈએ એમ, મા માટનું, મા માટ.
હા હા હા, મામાટમાં. હા હા હા, એટલે એને પછી આમ રાખવામાં આવે.
હા, એને આ રીતે આ પછી આ ઓલા ભાભા અટાણે આ સિક્કા કોઈને આવડતા નથી, આ સિક્કું કહેવાય એમ.
હા, એટલે આવી રીતે બનાવતા શીખે.
આ રીતે બનાવતા ને આ રીતે આમ હેલ મૂકી દઈએ એમ.
હા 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 હા.
એમ
હમ એટલે દાદા પછી અહીંયા શું છે આ?
એ ગોખલો છે એમ.
હમ હમ હમ
કાંઈ પણ આપણે કઈ અંજવાળું કરવું હોય તો અહીં આપણે કોડિયું મૂકીને તેલનો દીવો કે ઘીનો દીવો અહીં મૂકવા માટે એમ. તો આમાં બધે અંજવાળવું પડે, કોઈ મહેમાન ગતિ હોય, કોઈ ખાતા હોય, કોઈ છોકરા મૂકતા હોય એમ.
હમ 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 એટલે આવું બધું પેલા રાખવામાં આવતું.
હા, આવું બધું છે. આ ગોખલો છે એમ.
હમ હમ હમ
લ્યો,
આવો દાદા, આવો તમે નીચે.
હાલો હાલો હાલો, બધા આવી જાઓ વિડીયામાં. હાલો,
દાદા, આપણે જોઈએ આવા મકાન છે તો કેટલા મકાનમાં કેટલા લોકો રહેતા હોય?
એક બીડી પી લ્યો તો વાતું કરવી હોય,
હું તો નથી પીતો.
એ એમ ન હાલે.
ચા પી લીધી ને તમે આવી
એ સા પી લીધે અમારા ભાવથી એક બીડી પીવાની, એક બીડી હરગાવવાની તમારે.
તમારા ભાવથી ચા પી લીધી. બીડી નહીં, નથી નથી પીધો ના, કોઈ વસ્તુ નહીં, કોઈ નહીં.
માવો કાંઈ નહીં,
આ તમારે બસ ભાવ ને મહેમાન.
ખાલી પૈસા જ ભેરા કરવાના.
દાદા, અત્યારે આપણે જોઈએ આવું મકાન તમે આખું દેખાડ્યું, કેટલા જણા રહેતા હોય એક મકાનમાં?
આમાં અમે છે દસ જણા. હા, આ બધા છોકરા, બાયું, છોકરા, આ બાબલા,
ઓહો, બધા સાથે રહેવાનું. હમ બધાને હારે જ રહેવાનું.
આ બધાને હારે જ રહેવાનું. બધાને હાંજી કઢી રોટલા બનાવ્યા હોય, જે જે અન્નપાન હોય એને બધાને ભેરું બેસીને ખાવાનું.
હમ બધાને ભેગા જ.
હા, કોઈનો અંતર.
અત્યારે દાદા પરિવાર બધા નોખા થઈ ગયા છે, તો પરિવાર અત્યારે ભેગા નથી દેખાતા અને તમે ભેગા રહ્યો છો.
હા, અમે ભેગા જ રહીએ. આ તો હજી આ અમારા માણસો અહીં રાબડે વૈયા ગયા, ભીહું લઈને આ છોકરા બાયું જોણી અહીંયા કાંઈક છે, તો અમે બહુ નો કામ કરી શકતા હોય તો એ અમે અહીંયા છે.
હમ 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 હમ
બાકી એ બધું તો તમારે વિડીયો બને જ કાઢે.
હમ પરિવાર દાદા કેમ નોખા થઈ ગયા, એનું શું કારણ લાગે અત્યારે?
એનું કારણ અટાણે વીઆઈપી બાઈઓ આવી ગયું, કોઈ સહન કરે નહીં, કોઈને કામ કરવું નથી, બધાને સુપર જીવવું એમ, કોઈને કામ નથી કરવું એમ.
અને ઓમાં સહન શક્તિ કોઈને, હમ ઓમ સહન શક્તિ અત્યારે ઓછી થઈ ગઈ. હમ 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 હમ
અને આપણે એવો વિડીયો ઉતારશે ને આ કોક બાઈ ખીજાઈ ગઈ વજન તમારા માથે
આપણે એ નહીં થવા દે, આપણે એવું નહીં કરીએ, નહીં.
નહીં ને. હા, તો તો વાંધો નહીં, ક્યાંક વાંધો પડે નહીં.
તો જે રીતે દાદા વાત કરી રહ્યા છે, અહીંના લોકો સાથે વાત કરો તમને આનંદ જ આવશે, કારણ કે તેમની જે વાતોમાં મીઠાશ હોય છે અને જે ભાવ હોય છે તે આપણને સતત દેખાય છે. અને દાદાએ જે રીતે તેમનું ઘર દેખાડ્યું, ખરેખર કહી શકાય કે ઘર છે, મકાન અને ઘરમાં જે ફરક હોય છે તે ઘર તમે અહીં આવીને અનુભવો છો. પરિવાર ભાવના છે, લોકોની એકબીજા પ્રત્યેની જે ભાવના છે, મહેમાન પ્રત્યેની જે ભાવના છે, આવકારો છે, અહીંનું વાતાવરણ છે, ક્યાંક ને ક્યાંક તમને આ ભૂમિ સાથેનું જોડાણ છે તે તમને અહીં આવીને જ જોવા મળશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.